अभी मजा आएगा ना भिड़ो।
વરહાત એ રહી ગયો હો. અને આમાં દહીણું દરાવા રાગ આવે તો જવું ના, પણ બાપાને જ મોકલે છે ને હભારોનો એમને એમ પડી રહ્યો, કશો કોમ ધંધો જૂતતો નહીં હોને. એટલે બાપા, એટલે ઉઠ ને, ત્યાં તો હું મોડ્યું હું એમ કહું.
હા. અલ્યા શું કરું, પણ આ વરસાદ પડે હતી.
વરહાદ કઈ કઈ પડે? વરહાદ બતાવી દો. આ દેખાય?
બંધ થઈ ગયો.
આ જો બંધ થઈ ગયો.
હું ઊંઝો તાન તો ફૂલ પડતો.
આ હવારોનો હું ચારનો બધું ઉઠ્યો તારનો મારે જ બધું કામ કરવાનું એમ કહું. આ ઢોરો આગળ દેખાય કશું નાશેલું જોજો. હવારોનો ઢોરો પૂછ્યો, આ હું ઘેર વાઢીને લાઈન નાખું એ નહીં નખાતું તારા અહીં.
अबे साले।
ઉઠ, ઊંઘું નહીં, ઉભો થા, બેઠો થા, ઉઠ જાય અહીંયા જા અને દહીણું દરાઈ આય હેડ.
अब अब तू गया बेटा।
લે લે
તમે તો
જા દહીણું દરે હેડ, અને પાછો વહેલો આવજે અને
આ ઉંમરે શું કરવાનું, છોકરા મોટા કરીને હવે હેડાતું નહીં, ચાણા દહીણું દરાઈનું આવવાનું.
શાક લેતો આવજે પાછો. બાપા હોભર્યું?
હા
શાકભાજી લેતો આવજે અને પાછો બેહી ના જતો, પાછો તું તો ગોમ ફોય હ, જો જવું તો તો બેસ જા.
હારું હારું.
હા જા જલ્દી.
હમ
ઓહો, કઈ હેડા તમે ભાઈ?
ઓ સંજયભાઈ, આ ઘરનો યાર પણ ગરમી કરતા દહીણું દરાવા જાઉં.
હવ ભાઈ, અરે પૂછક શું તમે લંગડા હેડો હતા?
ના એટલે આ છોકરો દહીણું દરાવા જવું.
અરે પાછા તો આવો પણ મેળો ને એનું જવાય હે. રોટલા તમે બનાવવાના ઘેર જઈને? બેહો બેહો ત્યાં ભાઈ.
લ્યો તમારે
મારું તો જોડે જ રહે. બોલો.
સારું થયું તમે મને યાદ કર્યું. તે અહીં બેઠા હતા તમે?
ના, અહીં જ હોય ને હું બે છું.
એક વાત કહું,
હા બોલો.
મારું ઘરનો પૈસા નહીં હાલતો પણ દાઢી ના કરી આલો મન
કરીએલું.
તો હું દહીણું દરાવતા આવું
ના, પેલા જ બનાવી દો ભાઈ જો.
એવું કરું.
આવો બોલાવો, ચાલુ કરી દો.
હારું, દાઢી કરી આલો.
अभी मजा आएगा ना भिड़ो।
ફરી જાઓ ભાઈ મારા બાજુ. પણ આપણે બેન એક શરત,
ચેવી શરત?
પૈસામાં જોઈતા નહીં દાઢીના,
એ તો હો ના જેવું.
પણ મારી દાઢી તમારે કરી લેવાની.
તમારે દાઢી કરી આલવાની એમ તે કરી આલે, હેડો ને, કશું હતો નહીં.
હા, તમારી પતંગ તરત જ હો.
અરે તરત જ.
अबे साले।
બેસીએ શાંતિ હવે.
અરે ના યાર, ઘેર ભોળ છે.
ના, ઘોડો તો મારામાં આવી ગયું.
એવું હોય એમ?
પણ બૈરું તો મારે તો બેઠો હું.
ના, બૈરું તો નહીં યાર નામ જાતું, પણ છોકરો યાર તો પણ હવે રાશી હે.
એવું કઈ છોકરો રાશિ.
છોકરો રાશી હે.
બરાબર.
બૈરું તો કશું નહીં કહેતું પણ.
છૂટો તમને
અરે બાપા, શું યાર વાતો કરું, મારા ઘરની તો વાત જ નહીં થાય એવી.
એટલે જ આ પગ તમારો જુદો કરે છે મને લાગે.
ના, એ તો છોકરા નહીં મારી.
હા હા, મને એવું લાગ્યું. આ તો તાજો ના ડોબો નહીં મારી, દંડો પડેલો હતો તમારો.
ડોબા લાત મારેલી, ડોવા બેઠેલો ને તે. અલ્યા આ નહીં જોવો ને.
હા દેખાય મને દંડો એ ને કુવાનો.
તે ચમનો ધંધો બંધો તમાર તો?
નહીં હતા તો સોમામ તો નહીં કશું, રોટલા પોણે શાકભાજી પૈસા નાખતા.
એવું હે?
ઠંડે ઠંડુ બધું છે, પેટ્રોલના પૈસા નાખાતા નહીં. લા ભાઈ, પૂરું થઈ ગયું તમારું.
તો હું યાડો.
ના, હજુ મારું બાકી એનું શું?
અલ્યા હોવો નહીં, આપણે શરત પ્રમાણે.
આપણા શરત નહીં, મેં પૈસા લેવા ના ગયેલું પેલા તમે.
હારું હારું હારું, લાવો.
ઓરેન કરજે ભાઈ, આ તો લાઈબર હે પા.
અલે હું મારે તો પહેલી પહેલી વાર હે ને એટલે એવું થાય, કારણ કે હું આ પહેલી વાર જ તમોન અસ્ત્રો અડાડ્યો હો.
વાત સાચી છે. હમ હમ.
બરાબર.
અરે હરા, મારા બાપાને હવારોનો મોકલ્યો, વરસાદ ફરી આ સળાઈ કરીને આવ્યો, પણ હજુ મારા બાપાનું ઠેકાણું નહીં.
ના ના,
એક તો કહું એને મોકલીને મારે તો હલાડા હ, આમાં હોધવો છો આવડા મોટા ગામમાં. અલે આ મહેશભાઈ,
તો આવજો.
અલે મારા બાપાને જોયેલો?
એટલે આ હમણાં પતલા દડું લઈને
સારી શું એટલે ઘંટી નહીં જોયો એમ?
ના દડું લઈને નેકળ્યા ખરા. હવે આગળ પૂછતો કોને?
પણ ચારની વાત યાર, ઘેર ઘરનો બોર્ડ મને ઉડતો બોર્ડ બોલો, કશા કોમનો નહીં મોણ.
હા, એ તો દોઢ થી બે કલાક થયા અમને, જે મારા ખબર છે. હા, તો આગળ તપાસ કરો.
એટલે એ ભગત, અલે મારા બાપાને જોયો પ્રદીપને?
એ આવાજ ગયા હતા દહીણું લઈને.
ઓ મારા, અલે આઈ રહ્યો.
હારું કહું.
અલે આ શું કરા, શું મોડ્યું ત્યાં? હે
ઓ બેટા, શું થયું?
અલે આ ત્યાં તો કહું આબરૂના ધજાગરા કાઢવા મોડે. બોલ બાપા, તને કેવું જ છું મારે, કશા કોમમાં તારે બચ્યો હોય હે કશી વાતે?
એટલે શું થયું પણ?
દહીણું લઈને મોકલ્યો, આ દહીણું દરાયું, દહીણું દરાયું, હે દર દરાયું.
ના બેટા, દરે દરે.
પછી કે બાપો કે સયાર મારે કે અરે સંજય કાકા, અલે ચેવી શરત હતી?
ભાઈ, અમારે શરત હતી બેન, બરાબર. એને દાઢી મેં ફ્રીમાં કરી આલી.
હા
હવે મારે એવું હતું કે એવું દાઢી મને કરી આલે હોય એટલે અમારે હરખું થઈ જાય,
હમ થઈ જાય હતી.
अभी मैं गाली नहीं दे सकता।
એટલે એને દાઢી કરવા બેહાડ્યો મેં એના.
અલે પણ તમે મને એવું કીધું હોત કે દાઢી, પણ હું તમને પૈસા આલતા દાઢીના, હું એમ કહું, પણ આટલી ઉંમરે તમે એમની જોડે દાઢી બનાવડાવો એવું?
મારા તને ચો પણ પણ આવ્યો દારૂ, પણ પૈસા નહીં હાલતો એટલે મેં પણ એવું કરવા તૈયાર દાઢી મારી યાર, આટલી કરી પૂરું કોણ કરશે?
આમ એક તો જો મારે પારકા ગામમાં આવવાનું દરાવાનું એવું કરવા, બરોબર?
એમ નહીં, પણ આ દાઢી પૂરી કોણ કરશે મારી?
અમે એ તો તમને ખબર, તમને બાપાનું હું શું લે બોલાવું તમે એમ નહીં, હું એમ કહું આ શું મોડ્યું હે?
તો બોલા તાર બાપાને. બોલા દંડા બે મારે એનો દંડા હું વાલે.
શું મોડ્યું મારા હરો? શું કહેવાનું? હા બાપા સંજયભાઈ, મને એ ખબર નહીં પડતી. એક તો પારકા ગામમાં દરાવા આવવાનું, આ દહીણું જોવા જો અધમણ ઉપરનું દહીણું મેં મોકલાવ્યું, શું લેવા? કે ઘેર બૈરો છોકરાને ભૂસે ના મર, ઘેર દરાયેલું હોય તો વાટી ખાય.
વાટી ખાય.
હે, મારું કેવું ખોટું હો?
પણ જીવો કઈ તારો બાપો?
પણ તમારે એટલી તો સલાહ અલાય કે ના અલાય મારા બાપાને કે તમે દહીણું લઈને નીકળ્યા ને આ બધું શોભા દે?
પણ પણ અસ્ત્રો હોત મારો નહીં ગયો.
એ મારો વિષય અસ્ત્રો લઈ આલવાનો, કને કહેવાનું એટલે?
તાર બાપાને તારે કોને કહેવાનું? તારે કહેવાનું તું છોકરો, તું છોકરો કોનો?
પણ તમારે તમારે એમને કહેવાની ફરજ. અરે છોકરો હું એમનો, પણ એમને ચાર મારું હું તમને મારી શકાશે?
તો ફરજ તારી આવે ભાઈ, મને ના મરાય ને તારે.
હા, તા પછી
એના આઠ મારો તો તારે નહીં મારી, ચાર ને આઠ માર હું કહું ભાઈ.
આમાં આ સોમાહાનો દાડો તમે હોબરો, આ સોમાહાનો દાડો બરોબર? આ વરાત થોડું ચાર કિલોમીટર આગળથી આવવાનું અમારે.
હમ
હા, એમાંય આવા ગોમમાં આવીને આવા ધતિંગ કર. અમાર દહીણું જુઓ, ખબરોના મોકલ્યા હ. આ પોસ વાગવા આયા, તમે ટાઈમ તો જોવો ઘડિયાળમાં.
બસ હે.
હે તો હારું હ તે મારા ગોમનો કોઈ બે ચાર જણા નેકર્યા નહીં, બરોબર?
હમ
નેકરે તો મારે વાતો ના થાય, થાય કે ના થાય? તમે મને એ કોહડો, થાય કે ના થાય?
વાતો થાય, વાતો થાય, વાતો થાય.
હે તો હું તમારા ઉંમરમાં મોટો કે તમે મારા ઉંમરમાં મોટા?
ઉંમર હું મોટો
તો તમને મારે આ બધું શીખવાડવાનું છે તમને?
કોણ? તાર બાપાને શીખવાડવાનું તારે, મને નહીં.
એટલે મારા બાપાની બુદ્ધિ હોત તો એવો દહીણું લઈને બેહી જ ના જાત, હું એમ કહું યાર.
એમ નહીં, પણ એની દાઢી પૂરી થઈ પર મારી વાત.
હા
હવે મારી દાઢીમાં શરતમાં બંધાયેલા બે જણા હમા અમે એવું કે તમારી દાઢી મને ફ્રીમાં કરી આલો, હું તમે હવે બની આલું છું.
હા હા, એટલે હું હું પૂરી કરી લઈને જાઉં.
ના તારા નહીં, તારા બાપાને બોલાય, તારા બાપાને બોલાય.
કોણ મારા બાપુ આજ પછી અહીં ગાડી હૈયતમાં દહીણું નહીં કશું કશું ડરાવવાનું બરાવાનું નહીં.
અરે ને આ કેમ આવ?
એ તો મારે મેરે ધરેલો.
પણ અસ્ત્રો મારો લઈ જવાનું શું?
આ લો તમારો અત્યારો, ચાલો.
એમ નહીં, પણ મારો અસ્ત્રો લઈ જવાનું શું?
એ તમે જાણો, મારા બાપો જોડે, હું કશું જાણું ના.
અત્યારે જોઈશે મારે.
મારા ઘેર થયો પૂછો મરી ગયો તમારી વાદે તો.
દારૂ દારૂ મેલીને જાય કન, દારૂ મેલીને જાય કન તું.
有人。